Welcome to tasty recipe channel. આજે આપણે masala papad બનાવીશું. આ મસાલા પાપડને ઘરે બનાવવા એકદમ સરળ છે અને ક્વિકલી બની જાય છે. તેની સાથે એટલા ટેસ્ટી લાગે છે કે તમે રેસ્ટોરન્ટના પાપડ પણ ભૂલી જશો. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. masala papad બનાવવા માટે અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ટમેટું, એક ડુંગળી અને નાનો ટુકડો કાકડીનો લીધો છે. હવે ટમેટું લઈ અને તેના બે પાર્ટ કરી લેશું. તેમાંથી વચ્ચે જે બીનો ભાગ છે તેને કાઢી લેશું, કેમ કે આ ભાગમાં પાણીનો ભાગ વધારે હોય છે, એટલે આ પાર્ટને કાઢી લેવાનું. તમે જોઈ શકો છો અંદર કેટલું પાણી છે. બંને પાર્ટમાંથી એ રીતે બીનું અને પાણીનો ભાગ કાઢી નાખવાનો. હવે આ ત્રણેય વેજીટેબલને એકદમ ઝીણા પીસમાં કટ કરી લેવાના છે, જે રીતે રેસ્ટોરન્ટમાં હોય એ રીતે. અહીંયા તમે જુઓ, એકદમ ઝીણા મેં આ વેજીટેબલને કટ કરી લીધા છે. આવા જ કટ કરેલા હોય તો જ તેનો ટેસ્ટ સરસ આવશે. બેથી ત્રણ ચમચી જેટલી ધાણા ભાજી નાખી અને બધા જ વેજીટેબલને મિક્સ કરી લેવાનું છે. આપણે એક સલાડ તૈયાર કરી લેવાનું છે, પણ આમાં કોઈ મસાલો એડ નથી કરવાનો, કેમ કે જો કોઈ મસાલા એડ કરશું તો તેનું પાણી છૂટશે. આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી અને સાઈડમાં રાખી દેશું. masala papad માટે મેં આ રીતે નાના મરીવાળા અડદના પાપડ લીધા છે, જે બજારમાં ખૂબ જ આસાનીથી મળી જાય છે. તેના બદલે તમે મોટા પાપડ પણ લઈ શકો છો. એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેમાં થોડાક પાપડ એડ કરશું. તેની સાઈડ ચેન્જ કરી અને બંને બાજુએથી બરાબર રીતે ફ્રાય કરી લેવાના છે. તેનું એક્સ્ટ્રા તેલ નિતારી અને પ્લેટમાં લઈ લેશું. અહીંયા મેં મિની પાપડ એટલે લીધા છે કે એક બાઇટમાં એક પાપડ ઇઝીલી અને વ્યવસ્થિત રીતે ખાઈ શકાય. masala papad માટે ટેસ્ટી અને ચટપટો મસાલો તૈયાર કરવા માટે અડધી ચમચી ચાટ મસાલો, પાંચ ચમચી સંચળ પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી આમચૂર પાવડર, પાંચ ચમચી નમક એડ કરી આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. મસાલા પાપડનો ટેસ્ટી અને ચટપટો મસાલો તૈયાર છે. હવે એક પ્લેટ લઈ તેમાં ફ્રાય કરેલા પાપડ ગોઠવી દઈશું. ઘરે આ પાપડને બનાવવા એકદમ સહેલા છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. ગોઠવેલા પાપડ ઉપર તૈયાર કરેલો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. બધા જ પાપડ ઉપર થોડો થોડો સ્પ્રિંકલ કરી દેવાનો છે. હવે તેના ઉપર ડુંગળી, ટમેટાં અને કાકડી જે એકદમ ઝીણા કટ કરીને રાખેલા છે તેને સ્પ્રિંકલ કરી દઈશું. તૈયાર કરેલો મસાલો છે ફરી પાછો સ્પ્રિંકલ કરીશું. બધા જ વેજીટેબલ ઉપર બરાબર રીતે સ્પ્રિંકલ કરવાનો છે. થોડીક અહીંયા નાયલોન સેવ લીધી છે, તેને પાપડ ઉપર સ્પ્રિંકલ કરીશું.
બધા જ પાપડ પર થોડી થોડી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈએ, જેથી તેનો ટેસ્ટ અને લુક બંને સરસ આવશે. હવે અડધું લીંબુ લીધું છે, તેનો રસ થોડો થોડો બધા જ પાપડ ઉપર એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણા masala papad તૈયાર કરી લીધા છે, જેને બનાવવા એને એકદમ સરળ અને એકદમ ક્વિકલી બની જાય છે. તો આ રેસીપીને ઘરે અચૂકથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ ટેસ્ટી એવા masala papad, જેને તમે masala papad બાઇટ્સ પણ કહી શકો છો. જો તમને અમારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.